Akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. gujarat વિધાનસભા ગૃહની બીજા દિવસના સત્રની કાર્યવાહીનો પ્રારંભ ટૂંકી મુદતના પ્રશ્નો સાથે થયો હતો. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે આજે ગૃહની કાર્યવાહી શરૂ થતાની સાથે જ કોંગ્રેસ નેતા Amit Chavda point of order માટે ઊભા થયા હતા. કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે તેમણે પૂછેલા ટૂંકી મુદતના પ્રશ્નોને રદ કરી દેવામાં આવ્યા છે. આજના સત્રમાં જે બે ટૂંકી મુદતના પ્રશ્નો દાખલ કરવામાં આવ્યા હતા તે બંને ભાજપના હતા. સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરવા દરખાસ્ત કર્યા બાદ તેમને આજના દિવસની ગૃહની કાર્યવાહીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. દરમિયાન ગૃહમાં આજે વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી તથા કોલેજના વિદ્યાર્થીઓને અકસ્માત મૃત્યુ સહાય અંગે ચર્ચા કરવામાં આવશે. પ્રશ્નોત્તરી કાળ બાદ તાકીદના મુદ્દા પર પણ ચર્ચા કરવામાં આવશે. તેમજ નિયમ એકસો સોળ અંતર્ગત આણંદમાં ફેક્ટરીમાં આગની ઘટના અંગે અગ્નિશમન દળના ચાર કર્મચારી દાઝી જવા છતાં ફેક્ટરી સામે પગલાં અંગે ચર્ચા કરાશે. આ ઉપરાંત વિવિધ વિભાગના અહેવાલો અને હિસાબો મેજ પર મૂકવામાં આવશે. આજે વિધાનસભાના અધ્યક્ષ જાહેર હિસાબ સમિતિ તથા પંચાયતની રાજ સમિતિની ખાલી પડેલી જગ્યા અંગેની જાહેરાત કરશે. આવતીકાલે ગૃહમાં gujarat માલ અને સેવા સુધારા વિધેયક તથા gujarat નશાબંધી સુધારા વિધેયક પર ચર્ચા થશે. પ્રધાનમંત્રી narendra modiએ પોલેન્ડમાં ભારત અને પોલેન્ડ વચ્ચે જામસાહેબ મેમોરિયલ યૂથ એક્સચેન્જ કાર્યક્રમ શરૂ કરવાની જાહેરાત કરી છે, જે અંતર્ગત પોલેન્ડના વીસ વિદ્યાર્થીઓ પ્રતિવર્ષ ભારતની મુલાકાત લેશે અને ભારતના સાંસ્કૃતિક વારસા વિશે માહિતી મેળવશે. પ્રધાનમંત્રી narendra modiએ તેમની પોલેન્ડ યાત્રા દરમિયાન વોર્સો શહેરમાં જામનગરના જામસાહેબ દિગ્વિજયસિંહના ગુઢ મહારાજા સ્ક્વેર સ્મારક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમણે પોલેન્ડ અને જામનગરના સંબંધોને યાદ કરતા જણાવ્યું કે જામનગર જામસાહેબનો અપાર પ્રેમ તેમની ઉપર છે. રાજ્યના હવામાન વિભાગે આજે મધ્ય ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે પચીસ ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવા વિભાગે સૂચના આપી છે. રાજ્યમાં આજે સવારે છ વાગ્યાથી અત્યાર સુધીમાં છસો ને પંચાવન મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ સાથે રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો સરેરાશ ચુમ્મોતેર ટકા વરસાદ વરસ્યો હોવાના અહેવાલ છે. સૌથી વધારે નેવ્યાસી ટકા વરસાદ કચ્છ અને ઉત્તર ગુજરાતમાં નોંધાયો છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં કુલ સંગ્રહ શક્તિના અઠાવન ટકા જળ સંગ્રહ થયો છે, જ્યારે પચાસ ડેમ સો ટકા, તેતાલીસ ડેમ સિત્તેરથી સો ટકા ભરાઈ ગયા છે. રાજ્યના પાસઠ ડેમ હાઈ એલર્ટ પર, ઓગણીસ ડેમ એલર્ટ અને નવ ડેમ ચેતવણી પર રાખવામાં આવ્યા છે.
રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આજે હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો છે. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આજે છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ડાંગ જિલ્લાના આહવા સહિત વિવિધ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં બે ઇંચ વરસાદ વરસ્યો હતો. તો અરવલ્લી જિલ્લામાં ગઈકાલે સાંજે મોડાસા, માલપુર તેમજ મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલી ડિજિટલ પાક સર્વેની કામગીરી અંતર્ગત રાજ્યના તેત્રીસ જિલ્લાના તમામ ખેતીલાયક જમીનના આશરે એક કરોડથી વધુ સર્વે પ્લોટને ડિજિટલ સર્વેમાં આવરી લેવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત સુરત જિલ્લામાં અંદાજે બે લાખ સત્યાવીસ હજાર સર્વે નંબરમાં પાક વાવેતરનું ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે. જિલ્લામાં કયા સર્વે નંબર પર કયા પાકનું વાવેતર કર્યું છે તે મોબાઈલ એપ દ્વારા જાણી શકાશે. પાટણ જિલ્લામાં પણ ખેડૂતોના ખેતરમાં વાસ્તવિક રીતે કયા પાકોનું કેટલા વિસ્તારમાં વાવેતર થયું છે તેની મોજણી માટે ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું કે જિલ્લાના નવ તાલુકાઓમાં આ કામગીરી પિસ્તાલીસ દિવસ સુધી ચાલશે. પાટણ જિલ્લાના તમામ ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર વધુ સર્વે નંબરોમાં ફિલ્ડ પર જઈને તમામ સર્વે નંબરનું સર્વેયર દ્વારા ડિજિટલ ક્રોપ સર્વે કરાશે. આગામી સોમવારે જન્માષ્ટમીના તહેવાર દરમિયાન દ્વારકાધીશ જગત મંદિરમાં દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરાયો છે. જન્માષ્ટમીના દિવસે સવારે છ વાગ્યે શ્રીજીની મંગળા આરતીના દર્શન થશે. ત્યારબાદ સવારે છ થી આઠ વાગ્યા સુધી મંગળા દર્શન, સવારે આઠથી નવ વાગ્યા સુધીમાં શ્રીજીના ખુલ્લા પડદે સ્નાન દર્શન થશે. જ્યારે સવારે નવથી સાડા નવ વાગ્યા સુધી મંદિરમાં દર્શન બંધ રહેશે, તો રાત્રે સાડા આઠ વાગ્યાથી સાડા નવ વાગ્યા સુધી શ્રીજીની શયન આરતીના દર્શન થશે અને સાડા નવ વાગે મંદિર બંધ થશે. રાત્રે બાર વાગ્યાથી અઢી વાગ્યા સુધી દર્શન માટે મંદિર ખુલ્લું રહેશે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીએ અંબાજી, સોમનાથ, દ્વારકા, શામળાજી, સાળંગપુર અને ઇસ્કોન મંદિર પરિસરોમાં કપડાની થેલી માટેના ચૌદ વિશેષ એટીએમ મશીન લગાવ્યા છે. અહીં દર્શન માટે આવતા ભક્તોને હવે કપડાની થેલીમાં જ પ્રસાદ આપવામાં આવશે. દર્શનાર્થીઓ એટીએમમાં માત્ર પાંચ રૂપિયાનો સિક્કો નાખી અથવા તો ક્યુઆર કોડ સ્કેન કરીને થેલી મેળવી શકે છે. જીપીસીબીના અધ્યક્ષ આરબી બારડે કહ્યું કે અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભરૂચ સહિત સાત એસટી મથક તથા સુરતના ઉધના રેલવે મથક પર પ્લાસ્ટિક બોટલનું રિવર્સ વેન્ડિંગ મશીન લગાવવામાં આવ્યું છે. આની મદદથી બે મહિનામાં નવ હજાર પાંચસોથી વધુ બોટલનું રિસાયકલિંગ કરવામાં આવ્યું છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.